મહેસાણાના નવી શેઢાવી ગામે નસબંધી કાંડમાં મોટો ખુલાસો થયો છે. નસબંધી કરાવનાર Zakir સોલંકીની ડિગ્રી પણ શંકાસ્પદ છે. અન્ય રાજ્યમાંથી ડિગ્રી મેળવી કરી રહ્યો હતો નોકરી તેવું સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. બે વખત ડિગ્રી સર્ટિફિકેટનું કચ્છમાં થઈ ચૂક્યું છે વેરિફિકેશન. રાપર ભચાઉમાં પણ અનેક કાંડમાં સંડોવાયેલો હોવાની પણ માહિતી મળી છે. અન્ય કાંડ છુપાવવા મહેસાણા નોકરી મેળવી હોવાની માહિતી પણ મળી રહી છે. રાજકીય વગ વાપરી જિલ્લા ફેરબદલી કરાવી હોવાની પણ માહિતી મળી રહી છે. વધુ માહિતી માટે સંવાદદાતા મુકેશ જોશી જોડાઈ ચૂક્યા છે. મુકેશ, જે રીતે નસબંધી કાંડ સમગ્ર સામે આવ્યો છે એમાં વધુ એક ખુલાસો થયો છે કે જે Zakir solanki છે તેની ડિગ્રી પણ હવે શંકાના દાયરામાં છે.
પ્રતિપાલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો મહેસાણા નસબંધી કાંડ બાદ જે છે મોટો ખુલાસો જે છે સામે આવ્યો છે. ખાસ વાત કરીએ તો નસબંધી કરાવનાર Zakir સોલંકીનું ડિગ્રી સર્ટિફિકેટ પણ હાલમાં શંકાના દાયરામાં આવ્યું છે. અન્ય રાજ્યમાંથી ડિગ્રી મેળવી અને હાલ ઝાકીર હુસેન જે છે નોકરી કરી હોવાની સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ઝાકીર સોલંકીના બે વખત ડિગ્રી સર્ટિફિકેટનું પણ કચ્છમાં વેરિફિકેશન જે છે કરાઈ ચૂક્યું છે જેવી માહિતી જે છે સૂત્રો પાસેથી મળી રહી છે. રાપર અને ભચાઉ વિસ્તારમાં પણ અનેક કાંડમાં સંડોવાયેલો ઝાકીર જે છે હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અન્ય જિલ્લામાં કરેલ કાંડ છુપાવવા જિલ્લા ફેર બદલી કરી છે. ઝાકીર હાલ છે મહેસાણા બદલી કરાવીને નોકરી મેળવી હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે. રાજકીય વગ વાપરી અને જિલ્લા ફેર બદલી ઝાકીરે કરાવી હોવાની જે છે પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે. રાપર અને ભચાઉમાં પણ આ પ્રકારે નસબંધી કાંડ કરી ચૂક્યો હોવાની માહિતી પણ હાલ જે પ્રાપ્ત થઈ રહી છે. તારીખ કહી શકાય કે 3/7/2013 થી 15/9/15 સુધી જે ગેરી છે ત્યાં નોકરી ઝાકીર જે છે કરતો હતો અને લાકડિયા કચ્છમાં લાકડિયા સબ સેન્ટર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તારીખ 16/9/15 થી 26/9/22 સુધી પણ ઝાકીર નોકરી કરતો હોવાની માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે. સાથે સાથે વાત કરીએ તો ઝાકીર જે છે અનેક પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિમાં પણ સંડોવાયેલો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે, જેમાં લાકડિયા રેલવે કોલોનીમાં મજૂર બાળકીની છેડતી કરી અને જેલવાસ પણ ભોગવી ચૂક્યો હોવાની હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાથે સાથે વાત કરીએ તો ઝાકીર જે નસબંધી કાંડમાં પકડાયો છે ત્યારે મહેસાણા જિલ્લામાં પણ Zakir solanki સાથે કોઈ 12 હેલ્થ વર્કરો જે છે અન્ય રાજ્યની ડિગ્રી મેળવી અને હાલ નોકરી કરી રહ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હાઈકોર્ટમાં તમામ વિરુદ્ધ જે કહી શકાય કે ચુકાદો પણ આવી ગયેલો છે. હવે સરકાર નક્કી કરશે કે રાજ્ય બહારની ડિગ્રીવાળા હેલ્થ વર્કરનું શું કરવું. સરકારે હજુ સુધી નિર્ણય નહીં લેતા ઝાકીર જેવા હેલ્થ વર્કર નશાબંધી જેવા કાંડ જે છે કરી રહ્યા છે. ખાસ વાત કરીએ તો સ્થાનિક ડિગ્રી મેળવવા માટે તનતોડ મહેનત કરવી પડતી હોય છે, પરંતુ જ્યારે બહારના રાજ્યની ડિગ્રી મેળવવી હોય તો તે સરળતાથી ડિગ્રી સર્ટિફિકેટ મેળવી રહ્યા છે અને અન્ય રાજ્યની ડિગ્રી પણ એક તપાસનો વિષય બન્યો છે. ત્યારે હાલ ઝાકીરની તો કહી શકાય જેને હાલ બરતરફ કરવામાં આવ્યો છે, પરંતુ આ પ્રકારના કાંડ જે છે, આ અન્ય રાજ્યની ડિગ્રી મેળવી અને આ પ્રકારની નોકરી મેળવીને આ પ્રકારના જે કાંડ જે છે પોતાની નોકરી દરમિયાન કરતા હોય છે, ત્યારે આવા ડિગ્રી સર્ટિફિકેટ ઉપર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
જી, આભાર મુકેશ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આપણી સાથે ન્યૂઝ રૂમથી સંવાદદાતા રાહુલ પણ જોડાઈ ચુક્યા છે. રાહુલ, નસબંધી કાંડમાં એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે અને હવે જે ઝાકીર સોલંકી છે તેની ડિગ્રી નકલી હોવાનું પણ ક્યાંક સામે આવી રહ્યું છે અને ન માત્ર મહેસાણા પરંતુ કચ્છમાં પણ અલગ અલગ તાલુકામાં તેણે કાંડ કર્યાનું સામે આવ્યું છે અને સાથે સાથે આ રાજકીય વગ ધરાવતો હોવાનું પણ સામે આવ્યું છે.
બિલકુલ, જે પ્રકારે ખ્યાતિ કાંડ જે છે હજુ સમાયો નથી ત્યારે બીજી વખત નસબંધી કાંડ જે છે સામે આવી રહ્યો છે, જેમાં જે છે Zakir Solanki જે ડોક્ટર હતો તેને નસબંધી કરીને ઘટના જે સામે આવી હતી. ત્યારબાદ જે તપાસનો ધમધમાટ કર્યો હતો, જેની અંદર સામે આવ્યું છે કે તેની જે ડિગ્રી હતી એ ગુજરાતી નહીં પરંતુ અન્ય રાજ્યની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. સાથે સાથે તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન, એટલે કે જ્યારે સરકારી નોકરી જ્યારે પ્રાપ્ત કરવાની છે ત્યારે તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવું પણ ખૂબ જ જરૂરી હોય છે અને તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કચ્છની અંદર બે વખત, એટલે કે રાપર અને ભચાઉની અંદર જે વિસ્તાર છે ત્યાં તેને જે નોકરી કરી હતી ત્યાં પણ તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન બે વખત થયું હોય તે પ્રકારની માહિતી જે છે એ પ્રાપ્ત થઈ છે. સાથે સાથે જે પોતે જે જગ્યાએ આ જે નોકરી કરતો હતો ત્યાં પોતાના કાંડ કરતો હતો, કાંડ છુપાવવા માટે રાજકીય વેગ તેની સાથે હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા હતા અને પોતાના જે કાંડ છુપાવવા માટે જિલ્લાની ફેરબદલી કરતો હતો. એટલે કે અગાઉ પણ કયા કયા જિલ્લામાં આને નોકરી કરી છે, કારણ કે અલગ અલગ રાપર હોય, ભચાઉ છે જે તાલુકાની જે સબ સેન્ટર છે ત્યાંથી તેને નોકરી તો કરી હતી, પરંતુ છેલ્લે જ્યારે મહેસાણાની અંદર આ પ્રકારની નસબંધીનો કાંડ સામે આવ્યો ત્યારે તેનો ભાંડો ફૂટ્યો હતો. પરંતુ એ પહેલા કયા કયા જિલ્લાની અંદર તેને જે છે નોકરી કરી છે તે સૌથી મોટો તપાસનો વિષય બની ગયો. પરંતુ જે પ્રકારે આ પહેલા પણ જેને તે નોકરીઓ કરી હતી તેની જો વાત કરવામાં આવે તો 2013થી 2015 સુધી જે છે ગેડીમાં નોકરી કરતો તેનું સામે આવ્યું છે. ત્યારબાદ લાકડિયા કચ્છ એટલે જે પ્રાથમિક સબ સેન્ટર હતું ત્યાં 2015થી અને 2022 સુધી જે તે તેને જોબ નોકરી કરી હતી. પરંતુ આ પહેલા પણ તે અનેક જે ગુનાઓ સાથે સંકળાયેલો છે, એટલે કે રેલવે કોલોનીની અંદર કામ કરતી મજૂરની દીકરી સાથે પણ છેડતી કરી હતી, ત્યાંથી તે પોતાનો ગુનો છુપાવવા માટે ત્યાંથી ભાગી ગયો હતો. એટલે કે જે પ્રકારના આરોગ્ય અધિકારી જે આ જે પ્રકારનો ઝાકીર સોલંકીનું જે નામ સામે આવ્યું છે, નસબંધી કાંડ જે સામે આવ્યો છે મહેસાણાની અંદર, જ્યારે આ નસબંધી કાંડ સામે આવ્યો ત્યારથી સમગ્ર જે છે ભાંડો ફૂટ્યો હતો. પરંતુ નકલી સર્ટિફિકેટ જે અન્ય રાજ્યમાંથી પ્રાપ્ત કર્યું હતું, તો હવે તપાસનો વિષય એ છે કે કયા કયા રાજ્યમાંથી આ ડિગ્રી જે છે તેને પ્રાપ્ત કર્યું હતું, આની સાથે કયા કયા જે છે બીજા જે અન્ય કર્મચારી છે સંકળાયેલા છે કે નહીં, તે સૌથી મોટો તપાસનો વિષય બન્યો છે. જી.
જી, આભાર રાહુલ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.